પાટણના સાંતલપુરના પીપરાળા ચેકપોસ્ટ પાસે ટ્રકો ચાલક પાસે પોલીસ દ્વારા ઉઘરાણું કરાવતી હોવાની ઘટના. પીપરાળા ચેકપોસ્ટ ઉપર ખુદ પોલીસ અને અન્ય લોકો દ્વારા ટ્રક ચાલકો પાસેથી ઉઘરાણી કરતા હોવાની ઘટના. રાત્રિના સમયે પોલીસ અન્ય માણસો સાથે રાખી સાંતલપુરના પીપરાળા ચેકપોસ્ટ પર ઉઘરાણા કરાવી રહ્યા છે. આ ઘટનાને લઈને એક જાગૃત નાગરિકે સાંતલપુર પીઆઈને જાણ કરવા છતાં સાંતલપુર પીઆઈ અજાણા. જાગૃત નાગરિકે સાંતલપુર પીઆઈને ટેલિફોનિક જાણ કરવામાં આવી હતી કે સાહેબ, પીપરાળા ચેકપોસ્ટ પર ઉઘરાણું થઈ રહ્યું છે, તમે બંધ કરાવો તેવું કહેતા પીઆઈએ કહ્યું કે હું તપાસ કરાવું છું તેવું કર્યું રટણ. આ ચેકપોસ્ટ પર રાત્રે ઉઘરાણાને લઈને એક વખત જાગૃત નાગરિકે રાધનપુર ડીવાયએસપીને પણ ટેલિફોનિક જાણ કરી હતી અને રાધનપુર ડીવાયએસપીએ પણ કહ્યું હતું કે હું સાંતલપુર પીઆઈને જાણ કરું છું. સંત પીપળાના ચેકપોસ્ટ ઉપર રાત્રિના સમયે ખુલ્લેઆમ થઈ રહ્યું છે ઉઘરાણું. આ ખુલ્લેઆમ થતું ઉઘરાણું સાંતલપુર પીઆઈની રહેમ નજર હેઠળ થતું હોવાની ઘટના. સાંતલપુર પોલીસ સ્ટેશનના પોલીસ કર્મીઓ દ્વારા અન્ય માણસો સાથે રાખી ઉઘરાણું કરતું હોવાની ઘટના કેમેરામાં કેદ. ત્યારે આ ઘટનાને લઈને પાટણ એસપી સાહેબ અને ગુજરાતના ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી અને ચેકપોસ્ટ બંધ કરાવે તેવી માંગ. રાત્રિના સમયે પીપરાડા ચેકપોસ્ટ ઉપર ઉઘરાણી કરતા પોલીસ કર્મીઓ સામે પાટણ એસપી સાહેબ કડક કાર્યવાહી કરે તેવી લોકોની માંગ. જો આ ઉઘરાણું બંધ નહીં કરવામાં આવે તો ઉચ્ચ કક્ષાએ થશે રજૂઆત.